રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે ચૌધરી હરેશભાઈ અજમલભાઈ વિજય થયા, ઉપપ્રમુખ તરીકે પૂજારા દિલીપકુમાર રતિલાલ વિજય થયા, તો ખજાનચી સેક્રેટરી તરીકે રાવલ હરેશભાઈ જયશંકર વિજય થયા. તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ યોજાઈ હતી ચૂંટણી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ કોર્ટ કમ્પાઉન્ડની અંદર બાર એસોસિએશન વકીલ મંડળની ચૂંટણી યોજાઈ, જેની અંદર પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીની ચૂંટણી યોજાઈ, જેમાં પ્રમુખ તરીકે ચૌધરી હરેશભાઈને પિસ્તાળીસ મતો મળતા વિજય બન્યા, તો પ્રમુખ તરીકે પૂજારા દિલીપકુમાર રતિલાલને ઓગણસાઠ મતો મળતા વિજય બન્યા હતા, તો સેક્રેટરી ખજાનચી તરીકે રાવલ હરેશભાઈ અજમલભાઈ ચૌધરીને ઓગણપચાસ મતો મળતા વિજય બન્યા હતા. રાધનપુર વકીલ મંડળના કુલ મતો બાણું હતા, જેમાં ત્રણેય ઉપર મુજબના ઉમેદવારને વધુ મતો મળતા વિજયભાઈને વિજય બન્યા બાદ ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. પ્રમુખના ઉમેદવાર તરીકે ચાર લોકો મેદાનમાં હતા, જેમાં હરેશભાઈ અજમલભાઈ ચૌધરીને પિસ્તાળીસ મતો મળ્યા, તો બીજા નંબરે પ્રમુખના ઉમેદવાર તરીકે પારકરા હરિચંદભાઈ ખેંગારભાઈને ત્રેવીસ મતો મળ્યા હતો, તો ત્રીજા ઉમેદવાર ઘાંચી હાસિફભાઈ અહેમદભાઈને ચૌદ મતો મળ્યા હતા, તો ચોથા ઉમેદવાર ઠક્કર મહેશભાઈ જયંતિલાલને ચાર મતો મળ્યા. ત્યારે ઉમેદવારમાંથી વધુ મતો મેળવનાર ચૌધરી હરેશભાઈ અજમલભાઈનો વિજય થયો. તો પ્રમુખ તરીકે બાણુંમાંથી છ્યાસીનું મતદાન થયું, જેની અંદર દિલીપકુમાર રતિલાલ પૂજારાને ઓગણસાઠ મતો મળ્યા હતા, તો તેમના હરીફ ઇમ્તિયાઝ નુરા મોહમ્મદ ઘાંચીને છવ્વીસ મત મળ્યા. એક મત રદ થયો, જેમાં દિલીપભાઈ રતિલાલ પૂજારાનો વિજય થયો. તો ખજાનચી સેક્રેટરી તરીકે બાણુંમાંથી છ્યાસીનું મતદાન થયું, જેની અંદર રાવલ હરેશભાઈ જયશંકરને ઓગણપચાસ મતો મળ્યા, તો બીજા ઉમેદવાર ઠક્કર રાહુલભાઈ રાજેશકુમારને છત્રીસ મતો મળ્યા હતા. એક મત રદ થયો. તો રાધનપુર બાર એસોસિએશનના પ્રમુખ તરીકે ચૌધરી હરેશભાઈ અજમલભાઈનો વિજય થયો, તો પ્રમુખ તરીકે દિલીપકુમાર રતિલાલ પૂજારાનો વિજય થયો છે. ખજાનચી સેક્રેટરી તરીકે રાવલ હરેશભાઈ જયશંકરનો વિજય થયો હતો, જેમાં વકીલ મંડળની અંદર ઉત્સાહનો માહોલ છવાયો હતો.
રાધનપુર બાર એસોસિએશનની બે હજાર પચીસની ચૂંટણીમાં મને પ્રમુખ તરીકે તમામ વકીલ મિત્રોએ સાથ સહકાર, વડીલોના સાથ સહકારથી વિજય બનાવ્યો તથા સ- ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ પૂજારા તથા મંત્રી તરીકે હરેશભાઈ રાવલને વિજય બનાવી મને અમને આખી પેનલને જે સાથ સહકાર વકીલ મિત્રોએ આપ્યો એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર.
આપનું નામ સર?
હરેશભાઈ અજમલભાઈ ચૌધરી.
પચીસની રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં આજે ભાઈ શ્રી હરીશભાઈ ચૌધરી, ભાઈ શ્રી અ, દિલીપભાઈ પૂજારા અને ભાઈ શ્રી કિશોરભાઈ રાવલ, હરેશભાઈ રાવલ ઉપપ્રમુખ તરીકે, પ્રમુખ તરીકે ભાઈ શ્રી હરીશભાઈ ચૌધરી અને ઉપપ્રમુખ દિલીપભાઈ પૂજારાને ભવ્ય વિજય થયો છે અને અ, અમે બધા એમને અભિનંદન આપીએ છીએ. ભારત માતા કી જય.
ની રાધનપુર બાર એસોસિએશનની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે, પ્રમુખના ઉમેદવાર તરીકે હરીશભાઈ ચૌધરી, ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ પૂજારા તથા સેક્રેટરી તરીકે હરીશભાઈ રાવલની જે ભવ્ય જીત થઈ એ બદલ બધાને ખૂબ ખૂબ આભાર અને તમામ વિકૃ તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર.
તમારું નામ સાહેબ?
કિશોરભાઈ રાવલ, પૂર્વ ઉપપ્રમુખ, રાધનપુર.
ભારત.